અરે આવો આવો જીજાજી, આ જીજાજી આવ્યા, ચા મૂકજો.
ભાઈ, ચા ની કાંઈ જરૂર નથી.
આ તો નો મૂકતા.
ભાઈ, તને એક વાત તો ખોટું ન લાગે તો?
અરે બોલ ને.
તને ખોટું નહીં લાગે ને?
ના ના ભાઈ, બોલ તું.
ના ના, રેવા દે ને, ખોટું લાગશે ભાઈ.
અરે ભાઈ બોલ ને વિરલા, હવે શું વાત હતી બોલ.
ઊંડો લાગે.
વિરલા, તને ખોટું ન લાગે તો એક વાત કહું?
ના હો, મને ખોટું લાગી જાય, રેવા દેજે, મારી હરી ન કરતો, નકર મજા નહીં આવે.
Inky pinky ponky, daddy bought a donkey.
ભાઈ, મેં પ્રેમ કર્યો ને મને દગો મળ્યો.
તો તને શું હતું, 15,000 પગાર મળશે એમ? દગો જ મળે. ક્યાંક દાડીએ ગયો હોત ને દાડીએ, તો એનાય પૈસા ભેગા કરીને એક જૂની એક્ટિવા લઈ શક્યો હોત. અને એમાં કેવડો ફાયદો તને ખબર છે?
કેવડો?
એક્ટિવા જૂની લે એટલે એને હાંકવાની ઓછી હોય, રિપેર કરવાની જાજી હોય, તો તું 6-7 મહિનામાં એક્ટિવાનો કારીગર થઈ ગયો હોત.
હે ભાઈ, કૂતરા કેટલા વરસ જીવતા છે? 12-13 વરસ. તું તો પછી પોગ્યો.
ભાઈ, હમણાં એક મારા ભાઈબંધે સ્ટેટસ મૂક્યું હતું કે તું મારી ઢેલ ને હું તારો મોરલો, આ દુનિયા આપણું જંગલ ને આપણે ટંકો કરીએ કેવો. ઓહો, પાછી પછી કાંઈ નહીં, અચાનક મારી ભાઈબંધના ઘરે જવાનું થયું. બે માણા બાંધતા હતા ભાઈ, બેને હાથમાં હાવેણી લીધી હતી અને મોરલો માળીએ ચડીને બેઠો હતો.
કરશન, થાઈલેન્ડ ફરવા જવું હે, પણ પૈસા નહીં. હવે ગર્લફ્રેન્ડ નો ફોન આવ્યો.
સ્પીકર કરીને વાપરીએ.
હા બોલ જાનુ.
દીપા, કાલે વેલેન્ટાઇન ડે છે.
તે?
તો તમે મને ગુલાબ નહીં આપતા, કેમ કે એ તો કરમાઈ જશે. તમે મને તમારો પ્રેમ આપજો, જે કોઈ દિવસ ના કરમાય.
ઓમે પ્રેમ જ હાલશે, ગુલાબ ખરીદવાના તો એના જોડે પૈસા એ નહીં. લુખો સા લુખો.
હા બોલો. હા હા, અહીંયા બેઠો, હા એની હારે જ છું.
કોણ છે ભાઈ?
તાર ભાભી. હા હા, જો માવા સોરે છે, મહારાજ હોય ને તો તાર તને વાત ન કરી. સારું ભાઈ, હા હા, હમણાં આવું કરે હો.
હું વાત કરી ભાઈ?
હે?
હું કેની વાત?
કાંઈ નહીં, અમે બે માણા કાલ બેઠા હતા, તે મને કહેતી હતી કે વિનયભાઈ હાટુ એક છોકરી છે.
એવું?
હા, પણ એમાં એવું છે ભાઈ કે મેં પછી એને વાત કરી.
હું વાત કરી?
કે ભાઈ એના નામા દુકાનના છે, બરોબર છે, એ હું ભરું છું, તો હવે ઓલીના બ્યુટી પાર્લરના ખર્ચા આ ભાઈ ઉપાડી શકે? તારે તને બસાવી લીધો ભાઈ, બસાવી લીધો ભાઈ.
બચાવ્યો તે?
હા તે એમ જ ને.
આ તે બચાવ્યો.
એ શું કહેવાય આને? હજી તારી ઉંમર છે, અમે તો ગલઢા થઈ ગયા.
તારી.
અરે ખેબડી ખડી હે.
એટલે ભૂદરા, એક લોટો પાણી લાય ને ભોડા, તરહ લાગી છે. હવે પાણી શું પીએ? કેતો હોય તો બદામ શેક લાવો. બદામ શેક લાયરો લાયરો. બદામ શેક માં બદામ નખાવું કે કાજુ? કાજુ ને બદામ બે નખાય. હારું હારું, મોઢામાં પાણી આવી ગયું ને? હોવે હોવે, હારું તો ઈ પી લે.
ખરેખર મોટા બેંક વાળા પણ ગજબ ના હોય હો. બધાને હોમ લોન આપે ને એની બ્રાન્ચ જ પોતે ભાડા ઉપર હોય.